પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. આપણું સર્વેક્ષણ ઉત્પત્તિના પુસ્તકથી ચાલુ થયું છે અને આપણે અત્યારે પહેલો સમુએલ અને બીજા સમુએલના ઐતિહાસિક પુસ્તકોમાં આવ્યા છીએ. સમુએલના પુસ્તકમાં આપણે દાઉદને મળીએ છીએ કે જે ઈશ્વરના હૃદયની નજીકનો માણસ છે અને તે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરવા તીવ્ર ઈચ્છા ધરાવે છે. આપણે જોયું કે આ પવિત્ર માણસ પાપમાં પડ્યો, તે આપણા માટે ચેતવણી સમાન છે. મિત્ર, જૂના કરારના ઐતિહાસિક પુસ્તકો મિત્ર જૂના કરારના ઐતિહાસિક પુસ્તકો ત્રણ વિભાગમાં વહેંચાયેલા છે. સૌપ્રથમ યહોશુઆ, ન્યાયાધીશો અને રૂથ રૂપકાત્મક પુસ્તકો છે. છેલ્લે ત્રણ પુસ્તકો એઝરા, નહેમ્યા અને એસ્તર બંદીવાસ પહેલાના પુસ્તકો છે. આ બંને વિભાગોની વચ્ચે છ રાજકીય સાહિત્ય આવેલા છે: સમુએલ, રાજાઓ અને કાળ વૃત્તાંતના પુસ્તકો. બાઇબલમાં ઘણા ચરિત્રો ઉચ્ચ શિખરે સુધી પહોંચેલા છે. દાઉદના સંબંધી બાઇબલમાં ઘણા બધા પાનાઓ આપવામાં આવ્યા છે, જેથી આપણે દાઉદના ચરિત્ર વિશે સમજી શકીશું. પહેલા સમુએલનો અડધો ભાગ અને બીજા સમુએલનું પૂરેપૂરું પુસ્તક દાઉદ વિશે જણાવે છે. દાઉદે ગીતશાસ્ત્રનો અડધો ભાગ લખ્યો છે. દાઉદે લખેલા ગીતો આપણા જીવનને માટે આંતરિક દ્રષ્ટિ પૂરી પાડે છે. દાઉદ ચોક્કસ બાઇબલના ઈશ્વરનો મહાન માણસ છે. ઘણા અધ્યાયો જણાવે છે કે દાઉદ ભરવાડ હતો, સંગીતકાર હતો, સુરવીર હતો, લશ્કરને દોરનાર હતો અને દાઉદે નાસી જવું પડ્યું અને દાઉદ રાજા હતો. બીજા સમુએલના અગિયારમા અધ્યાયમાં દાઉદના કાળા દિવસો શરૂ થાય છે. આ કાળા દિવસો આપણા જીવનને ઉલ્લાસવાળી માહિતી આપે છે. આપણે કાળજીપૂર્વક જોવું જોઈએ કે દાઉદ પાપી હતો. ગત કાર્યક્રમમાં આપણે દાઉદના પાપ વિશે જોયું હતું કે આ માણસ કે જે ઈશ્વરના હૃદયની નજીક હતો, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરતો હતો, તે કેવી રીતે પાપમાં પડી શકે.
દાઉદનું પાપી ચરિત્ર પોતે કબૂલ કરે છે. દાઉદનું ખૂનનું તથા વ્યભિચારનું પાપ ઈરાદાપૂર્વકનું હતું, કારણ કે દાઉદે વફાદારી નકારી હતી. દાઉદનું પાપ એ સાચું હતું. આપણે ધ્યાનમાં લીધું હતું કે આ માણસ કેવી રીતે પાપ કરી શકે. આપણે જોયું હતું કે દાઉદ માણસ હતો. દરેક માણસ પાપ કરી શકે છે. દાઉદે પાપ કર્યું કારણ કે તે ઈશ્વરની ઈચ્છાથી દૂર ગયો અને પોતે સફળતાના શિખરે પહોંચેલો હતો. તેની પાસે પુષ્કળ હતું. શું તમને પુનર્નિયમના પુસ્તકની ચેતવણીઓ યાદ આવે છે? જ્યારે તમે એ દેશમાં જશો અને તમારી પાસે પુષ્કળ હોય એ સમયે તમારે કાળજી રાખવાનો છે. આ સમયે તમારે ઈશ્વરમાં મજબૂત બનવાનું છે, કારણ કે એ સમયે તમે ટીકાત્મક બની શકશો. દાઉદ ટીકાત્મક બન્યો કારણ કે દાઉદ પાસે પુષ્કળ હતું. પાપની શક્તિ તેને નીચે લાવી દીધી. આપણે દાઉદના પાપની શિક્ષા પણ ધ્યાનમાં લીધી. બીજા સમુએલ અગિયારમા અધ્યાયથી અઢારમા અધ્યાયમાં દાઉદના પાપના પરિણામો જોવા મળે છે. જ્યારે આપણે દાઉદના પાપની શિક્ષાના પરિણામો વાંચીએ છીએ ત્યારે આ સમયમાં દાઉદની સૌથી વધારે મહાનતા જોવા મળે છે. મારો કહેવાનો અર્થ એ નથી કે દાઉદે પાપ કર્યું માટે મહાન છે. પાપના પરિણામો જોવા એ આપણો અભ્યાસ છે. દાઉદની મહાનતા પાપ કર્યા બાદ પાપની શિક્ષાનો પ્રત્યુત્તર આપે છે ત્યારે દેખાય છે. મિત્ર, દાઉ બાઇબલ કહે છે તે પ્રમાણે સર્વે કરીએ તો આપણને ખરેખર ખબર પડશે કે પરસ્પર સંબંધમાં આપતી વાસ્તવિકતા જોઈ શકાય છે. એક ઉત્તેજક બાબત એ છે કે બાઇબલના પુસ્તકો એકબીજા સાથે સંબંધની સાથે જોડાયેલા છે, એટલે કે સંકળાયેલા છે. તેઓ બંધ બેસતા છે. દાખલા તરીકે ઐતિહાસિક પુસ્તકોનું સર્વેક્ષણ કરતા પ્રબોધકો મળી આવે છે. આ પ્રબોધકોનો ઐતિહાસિક સંદર્ભ જોવા મળે છે કે તેઓ કેવું જીવ્યા, કેવા સંદેશ આપ્યા, કેટલું સહન કર્યું અને કેવી રીતે મૃત્યુ પામ્યા. ગીતશાસ્ત્રનું પુસ્તક સમજવા ઐતિહાસિક સાહિત્ય મદદ કરે છે. આ ઐતિહાસિક સાહિત્ય દાઉદના જીવનની માહિતી આપે છે કે જે દાઉદે લખેલા ગીતો સમજી શકીએ છીએ. પ્રિય મિત્ર, ગીતશાસ્ત્ર અને બીજા સમુએલના અગિયારથી અઢારમો અધ્યાય ખૂબ સુંદર રીતે સાથે સાથે દર્શાવે છે. આ અધ્યાયોમાં દાઉદની મહાનતા સમજી શકાશે અને એવા સમયો કે તેનું જીવન અસફળ હતું, નિષ્ફળ હતું. આ અસફળ સમયોમાં દાઉદે ગીતશાસ્ત્ર લખ્યું અને તેમાં તેણે પાપની શિક્ષાનો પ્રત્યુત્તર પણ આપ્યો. હવે દાખલા તરીકે લઈએ તો ગીતશાસ્ત્ર પંચાવન એવા સમયે લખ્યું કે તેનો વિશ્વાસુ માણસ અહીથોફેલે દાઉદના દીકરા અબશાલોમને સલાહ આપી કે તું યરૂશાલેમને જીતશે અને ઇસરાયેલની સામે તેના પિતાની પત્નીઓ પર બળાત્કાર કરશે. આવા સમયે દાઉદે પંચાવનમું ગીત લખ્યું હતું. આ ગીતશાસ્ત્ર પંચાવનની પૂર્વ ભૂમિકાની માહિતી મેળવી વાંચશો તો તમે તે વધારે સારી રીતે સમજી શકો છો. આ જ સમયે દાઉદે ગીતશાસ્ત્ર ત્રેવીસ લખ્યું, યહોવા મારો પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. યહોવા એટલે કે ઈશ્વર મારો પાળક છે, તે શાંત પાણીની પાસે મને દોરી જાય છે.
હું કંઈ પણ ભૂંડાઈથી બીશ નહીં, મારો પ્યાલો ઉભરાઈ જાય છે. ગીતશાસ્ત્ર ત્રેવીસ લખ્યું છે, તે માણસ નાના ઘેટા કે જે બે બે બોલે છે તેમની પાછળ જ સમય ગાળ્યો નથી. આ એવો માણસ નહોતો કે તેને પ્રશ્નો હતા જ નહીં. દાઉદની પાસે અજાયબ જેવા પ્રશ્નો હતા. દાઉદ ગીતશાસ્ત્ર પંચાવનમાં તેની લાગણીઓનું ચિત્ર બતાવે છે. મારા હૃદયમાં મને બહુ પીડા થાય છે, મને મરણનો બહુ ધાક લાગે છે, હું ત્રાસ અને ભયથી ઘેરાયેલો છું. પણ દાઉદના જીવનમાં આવી પરિસ્થિતિ હોય છતાં તે કહે છે, તારો બોજો યહોવા પર નાખ એટલે તે તને નિભાવી રાખશે. તારો બોજો ઈશ્વર પર નાખ એટલે તે તને નિભાવી રાખશે. તે કદી ન્યાયીને ઠોકર ખાવા દેશે નહીં. આમ આપણને દાઉદની મહાનતા જોવા મળે છે. હવે ગીતશાસ્ત્ર પંચાવનમાં તેની અસફળતાનો ખૂબ જ ભયંકર સમય અને પાપનું પરિણામ દાઉદ ખૂબ જ સફળતાથી પોતાને અસફળતામાં લે છે. આ ગીતમાં દાઉદ કહે છે કે મારા પર આળ મૂકનારો છે તે શત્રુ ન હતો, એ તો મારાથી સહન કરી શકાત, પણ તે તો તું જ કે તું જે મારા સરખા દરજ્જાનો પુરુષ, મારો ભાઈબંધ અને મારો દિલોજાન મિત્ર, અને સાથે દેવના મંદિરમાં આપણે જતા હતા. અહીથોફેલે દાઉદના પિતા સમાન હતો. દાઉદને સમાચાર મળે છે કે તેણે દાઉદનો નકાર કર્યો છે. પ્રિય મિત્ર, બીજા સમુએલના અગિયારમા અધ્યાયથી અઢારમા અધ્યાયના અંતમાં અબશાલોમે યરૂશાલેમ પર રાજ કર્યું અને દાઉદને ફરી પાછો જ્યારે તે જુવાનીના સમયમાં અરણ્યમાં હતો ત્યાં નાસી જવું પડ્યું. આ અરણ્યમાં ભાગી જવાના સમયે સિમઈએ દાઉદને શાપ આપ્યો. દાઉદના લશ્કરી આગેવાને કહ્યું કે એ કૂતરાનું માથું કાપી નાખું, તે તને શાપ આપવો ના જોઈએ. દાઉદે કહ્યું તેને શાપ દેવા દે. શક્ય છે કે યહોવાએ એટલે કે ઈશ્વરે તેને કહ્યું હોય કે દાઉદને શાપ દે. જ્યારે દાઉદ યરૂશાલેમ પાછો આવે છે ત્યારે ગીતશાસ્ત્ર ત્રણ લખે છે, ત્યાં પ્રમાણે લખે છે. મિત્ર સાંભળશો, મારા વેરીઓ કેટલા બધા વધી ગયા છે, મારા જીવ વિશે ઘણા કહે છે કે દેવ તેને તારશે નહીં. આ સિમય કહેતો હતો. જ્યારે સિમઈએ દાઉદ અને તેના સાથીઓ પર પથ્થરો ફેંક્યા, પણ ગીતશાસ્ત્ર ત્રણમાં દાઉદ પવિત્ર માણસ દેખાય છે. પણ હે યહોવા, તું મારી આસપાસ ઢાલરૂપ છે, તું મારું ગૌરવ અને મારું માથું ઊંચું કરનાર છે. હું વિનંતી કરું છું ત્યારે તે પોતાના પવિત્ર પર્વત પરથી મને ઉત્તર આપે છે. દાઉદે કરેલી પ્રાર્થનાઓ જોઈએ છે ત્યારે દાઉદને આત્મવિશ્વાસ હતો. વર્તમાન બાબતો માટે ઈશ્વર પર વિશ્વાસ હતો, ભવિષ્યની બાબતો માટે વિશ્વાસ રાખતો હતો. મિત્ર, ગીતશાસ્ત્ર ચોથા અધ્યાયની અમુક બાબતો આ દાઉદની જિંદગીના સમય સાથે સરખાવી શકાય તેમ છે. દાઉદ કહે છે કે ઘણી વખત આપણે મોટા નિર્ણય કરી સત્યતા પર ચાલવાના હોઈએ છીએ ત્યારે આપણે સૂઈ શકતા નથી. દાઉદ મધ્યરાત્રિએ જાગી જાય છે ત્યારે તે આ પ્રમાણે કહે છે, ન્યાયપણાના યજ્ઞો ચઢાવો અને યહોવા પર ભરોસો રાખો, એટલે કે સત્ય પર ભરોસો રાખો. હું સત્ય જ કરવાનો છું. જે લોકો તેની આજુબાજુ હતા તેમના ઉત્તેજન માટે કહે છે, આપણે બધા લોકોથી ઘેરાયેલા છે કે જો ઈચ્છા રાખે છે કે કોઈક સારું કરે. જ્યારે કોઈક સારું કરે છે તે જુએ છે ત્યારે તેઓને તે સર્વસ્વ અર્પી દે છે.
તેઓ મહાન આશીષ પ્રાપ્ત કરે છે. તે એ ઈશ્વરને દર્શાવે છે. માટે દાઉદ કહે છે કે ન્યાયપણાના યજ્ઞો ચડાવો અને યહોવા પર ભરોસો રાખો, એટલે કે ઈશ્વર પર ભરોસો રાખો. પછી દાઉદ કહે છે કે હું શાંતિમાં સૂઈ જઈશ તેમજ ઊંઘી પણ જઈશ. હવે મિત્ર, ગીતશાસ્ત્ર ત્રેવીસ અને ત્રણ કહે છે કે તે મારા આત્માને તાજો કરે છે, પોતાના નામની ખાતર તે મને ન્યાયપણાને માર્ગે ચલાવે છે. ઈશ્વર સત્યતા પ્રગટ કરે છે કે આપણે ઘેટા છીએ અને ઈશ્વર ભરવાડ છે. આપણે ભૂલી ગયા છીએ કે કોણ ભરવાડ છે અને કોણ ઘેટા છે. આપણે તાજા થવાની જરૂર છે. તે લીલા બીડમાં સુવાડે છે, તે શાંત પાણીની પાસે દોરી જાય છે. આપણે તાજા થવાની જરૂર છે. ઈશ્વર કેવી રીતે આપણને તાજા કરે? ઈશ્વર વાસ્તવિક છે. દાઉદ આ રીતે મૂકે છે, તે મારા આત્માને તાજો કરે છે. કેવી રીતે? પોતાના નામની ખાતર તે મને ન્યાયપણાને માર્ગે ચલાવે છે. ઈશ્વર કહે છે, જો તમારે તાજા થવું હોય તો તમારે અમુક વર્ષો ન્યાયપણાના માર્ગમાં ચાલવું પડે. આ ન્યાયપણાના માર્ગો તમને તાજા કરશે. બીજા સમુએલમાં અગિયારથી અઢારમા અધ્યાયમાં જે બન્યું તે દર્શાવે છે. દાઉદે સારું કરવાનો નિર્ણય કર્યો હતો, ન્યાયપણાને માર્ગે ચાલવાનો નિર્ણય કર્યો હતો, ઈશ્વર પર વિશ્વાસ રાખ્યો હતો. દાઉદ ઈશ્વર પાસે આવ્યો અને દ્રઢ સંકલ્પ કર્યો કે તે ઈશ્વરને નામની ખાતર ન્યાયપણાને માર્ગે ચાલશે. હવે દાઉદ ઘણા વર્ષો આ માર્ગ ઉપર ચાલ્યો. દાઉદે સારું કરવાની ઈચ્છા અને કૃપા પ્રાપ્ત કરી જ્યારે તેણે પોતાના પાપની સજાનો અનુભવ કર્યો ત્યારે. જ્યારે દાઉદે ઈશ્વરની સજાનો પ્રત્યુત્તર આપ્યો ત્યારે ઈશ્વર તેના આત્માને તાજો કરે છે. દાઉદ ચાળીસ વર્ષ રાજા હતો. પાપ કર્યું ત્યારે તેણે સોળ વર્ષ રાજ કર્યું હતું. પાપ કર્યા પછી તે ન્યાયપણાને માર્ગે ચાલ્યો. ઈશ્વરે તેના આત્માને તાજો કર્યો, તેના રાજ્યને તાજું કર્યું. દાઉદને ફરીથી રાજ્ય મળ્યું અને રાજ્ય કર્યું અને તે ઇસ્રાયેલનો ખૂબ જ સારામાં સારો અને શ્રેષ્ઠ રાજા બન્યો. તેણે પછી ચોવીસ વર્ષ રાજ કર્યું. દાઉદ ન્યાયપણાને માર્ગે ચાલ્યો. જ્યારે દાઉદે ન્યાયપણાના માર્ગ ઉપર ચાલવાનો નિર્ણય કર્યો ત્યારે તેનો અર્થ મારા અને તમારા માટે શું છે મિત્ર? વારું મિત્ર, આ ન્યાયપણાના માર્ગમાં ઘણી બધી બાબતો ભાગ ભજવે છે, પરંતુ તેની શરૂઆત કબૂલાત અને પશ્ચાતાપથી થાય છે. આ જગ્યા પર દાઉદનું ચરિત્ર સુંદર બને છે. દાઉદ તો રાજા હતો. દાઉદના માટે મેં પાપ કર્યું છે તે કહેવું સહેલું નહોતું. મેં ખોટું કર્યું છે, મને માફ કરો, કારણ કે દાઉદ દુનિયાના શક્તિશાળી રાજ્યનો રાજા હતો. પરંતુ જ્યારે માણસ આ વાક્ય બોલતો નથી ત્યારે આત્મા તાજગી પામતો નથી, કારણ કે તે ન્યાયપણાના માર્ગમાં ચાલતો નથી. ન્યાયપણાનું અર્પણ કબૂલાત દ્વારા થાય છે. હવે મિત્ર, ગીતશાસ્ત્ર બત્રીસ દાઉદના પાપની કબૂલાત અને પસ્તાવાના પરિણામો વિશે કહે છે. જ્યારે આપણે બીજો સમુએલ અગિયારમા અધ્યાયથી અઢારમા અધ્યાયનો ઐતિહાસિક પ્રસંગોને ધ્યાનમાં લઈએ છીએ ત્યારે આપણે શીખી શકીએ છીએ કે દાઉદે પોતાનું પાપ આખું વર્ષ ઢાંકી રાખ્યું.
તેના જીવનનું આ વર્ષ ખૂબ જ દુઃખી વર્ષ હતું. આપણે ધારીએ છીએ કે દાઉદે પ્રાર્થના પણ કરી નહીં હોય. દાઉદે આખું વર્ષ સંદેશા પણ આપ્યા નહોતા, પ્રભુની સ્તુતિ અને આરાધના પણ કરી નહોતી. તેણે લેવીયનું ગાયક ગણ પણ દોર્યું નહોતું. હવે મિત્ર, આપણે જોઈએ છે કે દાઉદ ચોક્કસ આખા વર્ષ દરમિયાન મુલાકાત મંડપમાં પણ ગયો નહીં હોય. પ્રિય મિત્ર, આપણે જાણીએ છીએ તે પ્રમાણે મુલાકાત મંડપમાં દરરોજ જવાનો નિયમ હતો. હવે દાઉદ આત્મિક રીતે અશક્ત થઈ ગયો હતો, રાજ કરવા માટે ભાંગી પડ્યો હતો. જ્યારે માણસના જીવનમાં પાપ પ્રવેશ કરે છે ત્યારે માણસ આત્મિક રીતે અશક્ત બને છે અને તેની આગેવાની ભાંગી પડે છે. ઘેટાની કાળજી લેવાની શક્તિ તેનામાંથી ખૂટી જાય છે. ઈશ્વરના લોકોના આગેવાન તરીકે ઈશ્વરની સેવા કરવા શક્તિ વગરનો થઈ જાય છે, કારણ કે પવિત્ર આગેવાન પોતાના ઉદાહરણ દ્વારા લોકોને દોરવણી આપે છે. દાઉદ આખું વર્ષ પોતાનું પાપ ઢાંકવાનો અનુભવ કરે છે, પણ જ્યારે હિંમતવાન નાથાન પ્રબોધકે દાઉદના પાપને ખુલ્લું પાડ્યું ત્યારે દાઉદે પોતાનું પાપ કબૂલ કર્યું અને પાપનો પસ્તાવો કર્યો. હવે મિત્ર, આ પાપના પસ્તાવાના અનુભવના પરિણામ રૂપે દાઉદ ગીતશાસ્ત્ર બત્રીસમાં કહે છે કે કોઈકે કહ્યું છે કે આત્મિકની અગત્યતા અનુભવની વિગતો નથી. બાઇબલમાં આ મહાન માણસોને આત્મિક અનુભવ થયો તેને ધ્યાનમાં લો. તેઓના અનુભવની વિગતો મહાન છે અને જુદી પણ છે, પણ ધ્યાન રાખો, તેના અનુભવનું પરિણામ ખૂબ ખૂબ એક સરખું છે. દાઉદ ગીતશાસ્ત્ર બત્રીસમાં અધ્યાયમાં પસ્તાવાના પરિણામો કહે છે, જેનું ઉલ્લંઘન માફ થયું છે તથા જેનું પાપ ઢંકાઈ ગયું છે તેને ધન્ય છે. જેને યહોવા અન્યાયી ગણતો નથી, એટલે કે જેને ઈશ્વર અન્યાયી ગણતો નથી અને જેના આત્મામાં કંઈ કપટ નથી, તે માણસને ધન્ય છે. હું છાનો રહ્યો ત્યારે આખો દિવસ કણવાથી મારા હાડકાં જીર્ણ થયા, કેમ કે રાત દહાડો મારા ઉપર તારો હાથ ભારે હતો. મારો રસ ઉનાળાની ગરમીથી જાણે સુકાઈ ગયો. મેં મારા પાપ તારી આગળ કબૂલ કર્યા છે અને મારો અન્યાય મેં સંતાડ્યો નથી. મેં કહ્યું કે યહોવાની આગળ, એટલે કે ઈશ્વરની આગળ હું મારા ઉલ્લંઘન કબૂલ કરીશ અને તે મારા પાપ માફ કર્યા છે. હવે મિત્ર, ગીતશાસ્ત્ર બત્રીસમાં પાપના પસ્તાવાનું સૌ પ્રથમ પરિણામ દોષનો અભાવ હતો. પાપ કબૂલ કર્યા બાદ માફીના આશીર્વાદનો અનુભવ થયો. શું આ પવિત્ર માણસ પાપ કરી શકે તે બતાવે છે? હા મિત્ર, ચોક્કસ પાપ કરી શકે છે. શાસ્ત્રમાં એવું લખવામાં આવ્યું નથી કે પવિત્ર માણસ પાપ ના કરી શકે. પાપ વિશે ચેતવણી આપેલ છે કે જો કોઈ માણસ પોતાને સ્થિર ધારે છે તો તેણે નક્કી માનવું કે તે પડશે. જો કોઈ એમ કહે કે હું પાપ કરી શકતો નથી તો તે ખૂબ જ ટીકાત્મક છે. ગીતશાસ્ત્ર બત્રીસમાં દાઉદ કહે છે કે જ્યારે મેં મારું પાપ કબૂલવાનું નકાર્યું, મેં મારા પાપને સ્વીકારવાનું નકાર્યું, હું મારી પરિસ્થિતિમાંથી કંગાળ બની ગયો, હું શારીરિક માંદગીમાં સપડાયો.
દોષને લીધે મારું આખું શરીર બીમાર થઈ ગયું. જો તમે આ ગીત ધ્યાનથી વાંચશો તો દાઉદ આ પ્રમાણે કહે છે. પણ દાઉદ આગળ કહે છે કે જ્યારે મેં મારું પાપ કબૂલ કર્યું ત્યારે દરેક બાબત બદલાઈ ગઈ. કબૂલાત શબ્દનો અર્થ થાય છે સરખું બોલવું. તેનો અર્થ થાય છે કે જે કહીએ છીએ તે સરખી બાબત હોય. તેનો સામાન્ય અર્થ થાય કે ઈશ્વર સાથે સહમત થવું, તેને કબૂલાત કહેવાય. મિત્ર, હવે દાઉદ કહે છે જ્યારે મેં આ કર્યું ત્યારે ખૂબ આનંદ, ખૂબ શાંતિનો અનુભવ થયો અને એથી વિશેષ માફીનો આશીર્વાદ મળ્યો. શું તમે કદી તમારી જાતને પ્રશ્ન પૂછ્યો છે, તમારા પાપ માફ થયા છે તેની તમને કેવી રીતે ખબર પડે? ઘણા કહે છે અને બાઇબલ કહે છે માટે હું વિશ્વાસ રાખું છું. બાઇબલ કહે છે કે તમારા પાપ માફ થયા છે માટે તમે તે માની લો છો. પણ બીજો એક રસ્તો છે જેથી તમે જાણી શકો છો કે તમારા પાપ માફ થયા છે. જ્યારે ઈશ્વર પાપની લાગણી ભૂસી નાખે છે ત્યારે તમે જાણી શકો છો તમારા પાપ માફ થયા છે. જ્યારે તમારા દોષ ભૂસી નાખવામાં આવે છે ત્યારે દોષ રહેતો નથી. તમે જાણશો તમારું પાપ માફ થયું છે, તમારું પાપ એ ભૂલાઈ ગયું છે, તમારું પાપ એ ભૂસી નાખવામાં આવ્યું છે. પરંતુ દાઉદ રાજાની માફક મારે અને તમારે પાપની શિક્ષા ભોગવવી પડે, પાપની શિક્ષાની મિજબાની એ જમવવી પડે. આજે ઘણી ઉપચાર પદ્ધતિઓ દોષના પ્રશ્નને જુદા માર્ગે દોરે છે. તેઓ દોષના પ્રશ્નને આ રીતે લે છે. સાંભળજો મિત્ર, દોષ જેવી કોઈ વસ્તુ જ નથી, કારણ કે સાચું અને જૂઠા જેવું કાંઈ નથી. એવું કાંઈ નથી કે તમે ના કરી શકો. એવું ફરજિયાત નથી કે તમે ના કરી શકો. નૈતિક સંપૂર્ણ નથી. આ રીતે ઉપચાર પદ્ધતિવાળા દોષને ધ્યાનમાં લે છે. તેઓ કહે છે કે દોષ તો ફક્ત બાળકો માટે છે, કારણ કે ફક્ત તેમને જ કહેવામાં આવે છે કે આ સારું અને આ ખરાબ છે. તમે નૈતિક લોકોની સાથે છો અને તમે થોડી બાબતો જે કરો છો તે ખોટી છે અને તે તમને દોષની લાગણી આપે છે. આ નૈતિક લોકોથી છૂટા પડી જાઓ જેઓ અનૈતિક છે. તેમની સાથે સંબંધ રાખો, જેથી તમારા દોષનો પ્રશ્ન હલ થઈ જશે. મને આશ્ચર્ય થાય છે કે ઘણા લોકો પોતાના દોષનો હલ આ રીતે કરે છે. હવે મિત્ર, શાસ્ત્ર દોષના આ પ્રશ્નને આવી રીતે દર્શાવતું નથી. દાઉદ પોતાના દોષનો પ્રશ્ન આ રીતે લેતો નથી. દાઉદ કહે છે કે મને દોષનો પ્રશ્ન છે, કારણ કે હું દોષી છું અને હું પાપી છું. આ દોષનું સમાધાન પાપને કબૂલ કરવાથી મળે છે. પાપના પસ્તાવાના રૂપમાં ન્યાયપણાના બલિદાનો અર્પ્યા પછી તમે પાપની માફીના આશીર્વાદનો અનુભવ કરી શકશો. તમારો દોષ ભૂસાઈ જશે, તમારા પાપનું સમાધાન થશે.
મિત્ર, ગીતશાસ્ત્ર એકાવનમાં દાઉદના પાપની કબૂલાત આપવામાં આવી છે. ગીતશાસ્ત્ર બત્રીસમાં પાપના પસ્તાવાનું પરિણામ આપવામાં આવ્યું છે. હવે ગીતશાસ્ત્ર એકાવન અજાયબ ગીત છે. આ ગીત એવી બારી છે કે જેમાંથી આપણે દાઉદની મહાનતા જોઈ શકીએ છીએ. આ ગીત ત્રણ બાબતો પર ધ્યાન દોરે છે. સૌપ્રથમ દાઉદ પોતાના પાપ સંબંધી ઈશ્વરને પ્રાર્થના કરે છે. દાઉદ જાણે એવું કહેતો હોય છે કે ઈશ્વર, મારા આંતરિક જીવનમાં તમે પ્રમાણિકતા માગો છો. તમે ઈચ્છો છો કે હું પ્રમાણિક બનું. હવે પ્રભુ, મારા આંતરિક મનુષ્યત્વને અને હૃદય વિશે સત્ય કહો. આ વિનંતીના જવાબમાં ઈશ્વર દાઉદને પ્રકટીકરણ આપે છે. પછી આપણે દાઉદને કહેતા સાંભળે છે. મિત્ર, ધ્યાનથી સાંભળશો, મારી સામે જુઓ, હું પાપી છું. આ મારો પ્રશ્ન છે. હું હંમેશા પાપી રહ્યો છું. જ્યારે હું જુવાન હતો ત્યારે પાપી હતો. હું જ્યારે મારી માના ઉદરમાં હતો ત્યારે પાપી હતો. મારો જન્મ થયો ત્યારે હું પાપી હતો. હું બાળક હતો ત્યારે પાપી હતો. આ મારો પ્રશ્ન છે. મારું આંતરિક જીવન એ પાપી છે. હવે ગીતશાસ્ત્ર એકાવન અને દસમી કલમ જણાવે છે કે હે ઈશ્વર, મારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કર અને મારા આત્માને નવો અને દ્રઢ કર. તમને યાદ છે, આપણે ક્રિએટ શબ્દ જે હિબ્રુ ભાષામાં બારા શબ્દ પરથી આવે છે તે વિશે ઉત્પત્તિના પુસ્તકમાં જોયું હતું આપણે. બારા એટલે કશું જ ના હોય તેમાંથી કંઈક બનાવવું. આ બારા શબ્દ ઉત્પત્તિના પહેલા અને બીજા અધ્યાયમાં ત્રણ વખત ઉપયોગમાં લેવામાં આવ્યો છે. તેનો અર્થ થાય છે કે ત્યાં કશું જ નથી, પણ ઈશ્વર કંઈક સર્જન કરે છે. ગીતશાસ્ત્ર એકાવન અને દસમાં દાઉદની વિનંતી છે કે હે ઈશ્વર, મારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કર. દાઉદ ઈશ્વરને કહે છે, જે કશું જ નથી તેમાંથી કંઈક બનાવો. જ્યારે હું જન્મ્યો હતો ત્યારે જે મારામાં નહોતું તે મારા આંતરિક શરીરમાં મૂકો. મારે પાપ ફરીને ફરીને ફરી કરવું નથી. આ પાપમાં હું મારી જાતને મદદ કરી શકતો નથી. ઈશ્વર, તમારે ચોક્કસ મારા આત્માને નવો કરવા ચમત્કાર કરવો જ પડશે. આ એક જ મારી આશા છે કે મારા જીવન દ્વારા હું તમારો મહિમા કરી શકું. મિત્ર, નવા કરારમાં આનો જવાબ નવો જન્મ છે. ઈસુ ખ્રિસ્તે કહ્યું, જે દેહથી જન્મેલું છે તે દેહ છે, પણ હું તમને કહું છું, તમારે હમણાં જ નવો જન્મ પામવાની જરૂર છે. નવા કરારમાં પ્રેરિતો નવા જન્મને ઉત્પત્તિ કહે છે. જે માણસ ખ્રિસ્ત ઈસુમાં છે તે નવી ઉત્પત્તિ છે. ઈશ્વરે સ્ત્રી અને પુરુષના આંતરિક જીવનને નવું બનાવ્યું છે.
જેનો નવો જન્મ થયો છે. એક હજાર વર્ષ પહેલાં દાઉદે આ વિનંતી આપી ત્યારે દાઉદ ભવિષ્ય વચન ઉચ્ચારતો હોય તેવું લાગે છે, કારણ કે ઈસુએ કહ્યું, તમારે નવો જન્મ પામવો જ જોઈએ. પ્રિય મિત્રો, દાઉદ તાજો થવા માંગતો હતો તે વિશે વિચાર કરો. દાઉદે કહ્યું, જો તમે એટલે કે ઈશ્વર મને તારણનો હર્ષ પાછો આપો તો હું ફરીથી શિક્ષણ આપીશ, હું ફરીથી સ્તુતિ અને ગીત ગાઈશ, પાપીઓ ફરીથી તમારી પાસે પાછા ફરશે. યાદ રાખો મિત્ર, દાઉદ મહાન સંદેશ આપનાર હતો. દાઉદ શાસ્ત્રને ખૂબ જ પ્રેમ કરતો હતો. તેને શાસ્ત્રના સંદેશાઓ અને શિક્ષણ આપવાનું ખૂબ ગમતું હતું. ઈશ્વરની સ્તુતિ અને આરાધના કરવાનું ગમતું. હવે વિચારો કે નાથાન સમજી શકે કે દાઉદને કંઈક પ્રશ્ન છે. હવે ચોક્કસ દાઉદે આખા વર્ષ દરમિયાન આમાંનું કાંઈ કર્યું નહીં, માટે દાઉદ ફરીથી તારણનો હર્ષ, આત્માની તાજગી માગે છે, જેથી તે આ બાબતો ફરી કરી શકે. દાઉદને ગીતશાસ્ત્ર એકાવનમાં કોઈ શંકા નથી. આ ગીતના અંતમાં દાઉદ પ્રાર્થના કરે છે ત્યારે અસામાન્ય બાબતો જોવા મળે છે. હે ઈશ્વર, તું યજ્ઞોથી રીઝતો નથી. મિત્રો, તમને યાદ છે કે જ્યારે આપણે મુલાકાત મંડપનો અભ્યાસ કરતા હતા ત્યારે પાપી વ્યક્તિ પોતાના પાપને માટે પોતાની શક્તિ પ્રમાણે અર્પણ લાવતો. અહીંયા દાઉદ પોતાના પાપને માટે ઘણા બધા ઘેટા અર્પણ કરી શક્યો હોત, કારણ કે તે બહુ મોટો રાજા હતો. અહીંયા દાઉદ કહે છે, તું યજ્ઞોથી રીઝતો નથી. તમે આંતરિક હૃદયમાં બદલાણ ઈચ્છો છો ઈશ્વર. હે ઈશ્વર, તું રાખ અને નમ્ર હૃદયને ધિક્કારીશ નહીં. દાઉદ કહે છે કે ઈશ્વર, તમારે તો એક જ બાબત જોઈએ છે. એટલા માટે દાઉદે પ્રાર્થના કરી કે મારા આંતરિક હૃદયને તોડી નાખો, મને સાજો કરો, મારા આંતરિક હૃદયને નવું બનાવો, જેથી હું આશીષમય જીવન જીવીશ. પ્રિય મિત્ર, ગીતશાસ્ત્ર એકાવન સુંદર સુંદર કબૂલાત અને પસ્તાવાની પ્રાર્થના છે. મિત્ર, મને ફરી એકવાર કહેવા દો, જો તમે પાપ કર્યું છે અને તમે જાણતા નથી કે કેવી રીતે પસ્તાવો કરવો, તમારે તમારા આત્માને નવો કરવો છે અને તમે સાચી તાજગી કેવી રીતે પ્રાપ્ત થાય તે જાણતા નથી, તો તમે ગીતશાસ્ત્ર એકાવનની પાસે આવો અને ગીતશાસ્ત્ર એકાવન તમારા પાપની પસ્તાવાની અને કબૂલાતની પ્રાર્થના બની રહે. તમે તમારા પાપની કબૂલાત સંબંધી સુંદર કાર્ય કરી શકશો. જેમ તમે બીજો સમુએલ અગિયાર અને અઢારમાં અધ્યાયમાં જો તમે વાંચશો તો તમને દાઉદની નિષ્ફળતામાં પણ તેની મહાનતા જોઈ શકશો. દાઉદની મહાનતા તેની નિષ્ફળતાને લીધે નહોતી, પરંતુ તે જાણતો હતો કે કેવી રીતે સફળતાથી નિષ્ફળ થવું. દાઉદ દર્શાવે છે કે મારે અને તમારે કેવી રીતે નિષ્ફળ જવું. નિષ્ફળતાને સ્વીકારો. તમે નિષ્ફળ ગયા છો તેની કબૂલાત કરો અને તાજા થવા ઈશ્વરને જણાવો. રાજાઓનું પુસ્તક જણાવે છે કે દાઉદનું પાપ તો એક રોગ સમાન હતું. દાઉદે તો ભૂલ કરી હતી. પ્રિય મિત્ર, ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.